એટલે કે દાબેલા ચણા ભેળ. તો હું તમને મારા વિડીયોમાં બતાવું છું કે દાબેલા ચણા ભેળ કેવી રીતના બનાવાય અને શું શું એમાં આઈટમ જોવે, શું શું સામગ્રી જોવે છે. તો ચાલો હું તમને બતાવું છું, તો વિડીયોમાં બન્યા રહ્યો.
Audio Jungle. Audio Jungle.
Hello દોસ્તો, સ્વાગત છે my YouTube channel Gujju camera offline માં. તો કેમ છો બધા મિત્રો? બાપા સીતારામ. તો બાપા સીતારામ, જય માતાજી. અને આજે આપણે વિડીયો લઈને આવી ગયા છીએ એટલે કે દાબેલા ચણા ભેળ. તો હું તમને મારા વિડીયોમાં બતાવું છું કે દાબેલા ચણા ભેળ કેવી રીતના બનાવાય અને શું શું એમાં આઈટમ જોવે, શું શું સામગ્રી જોવે છે. તો ચાલો હું તમને બતાવું છું, તો વિડીયોમાં બન્યા રહ્યો. તો ચાલો દોસ્તો, તો પહેલાં તો શરૂઆતમાં આપણે આ છે દાબેલા ચણા, આ છે કટક મટક, લીંબુ આવી ગયું, અનાર દાડમ આવી ગયું, પ્યાજ ડુંગળી આવી ગઈ, ટમેટા આવી ગયા અને આ છે મસાલા સિંગ. હવે આને દોસ્તો કેવી રીતના બનાવી એ તમને વિડીયોમાં બતાવું છું. એટલી સામગ્રી જોવે છે આપણે બનાવવા માટે. એટલે આપણે બનાવવાના છે દાબેલા ચણા જ, અને ભેળ કેવી રીતના બનાવી એ તમને હું જણાવું, બરાબર? તો ચાલો વિડીયોમાં બન્યા રહો. શું શું આમાં એડ કરું છું અને કઈ કઈ રીતના બને છે તો વિડીયોમાં જોવો તમે. તો શરૂઆતમાં પહેલાં તો આપણે આ દાબેલા ચણા એડ કરી દીધા છે આમાં, બરાબર? જે પ્રમાણે તમારે બનાવી એ રીતના. પછી દાડમ એડ કરી દીધા, થોડાક દાડમ. પછી આમાં ડુંગળી થોડીક નાખી દેવાની તમારે જે પ્રમાણે જોતી હોય, અને ટમેટા નાખી દેવાના જે પ્રમાણે જોતા હોય, અને થોડીક મસાલાવાળી સિંગ નાખી દેવાની, મસાલાવાળી સિંગ. અને છેલ્લે કટક મટક જે પ્રમાણે તમારે જોતા હોય એ પ્રમાણે. અને છેલ્લે લાસ્ટમાં લીંબુ પેસ્ટ કરી દેવાનું છે આમાં અંદર આવી રીતના મસળીને. પછી જે બધું મિક્સ કર્યું છે આપણે તેને આવી રીતના એક ચમચ લઈને હલાવી દેવાનું છે. તો દોસ્તો આ તમારા તૈયાર થઈ ગયા છે દાબેલા ચણા. અને બાકી તો ઓલરેડી ઘરમાં વસ્તુ પડી જ હોય. બે વસ્તુ આપણે બહારથી લાવવાની છે, એક છે દાબેલા ચણા અને આ છે કટક મટક. તો આપણું બનીને રેડી થઈ ગયું છે, જોઈ શકો છો તમે દોસ્તો. હવે આનો આપણે ટેસ્ટ કરીએ. હું તમને ચાલો દોસ્તો આનો ટેસ્ટ કરીને તમને દેખાડું છું. પહેલાં તો સબસ્ક્રાઈબર કેવું તમને લાગ્યું છે?
એકદમ ખાટા મીઠા દાબેલા ચણા, ટોપ બન્યું છે. તો આવી રીતના ઘરે ટ્રાય કરજો તમે બનાવવાની, બહુ મજા આવશે. હેલ્ધી ફૂલ નાસ્તો છે. તો ચાલો, હું તો ખાઈ લઉં, તમે પણ ઘરે ટ્રાય કરજો અને જે જે ટ્રાય કરી હોય એ કમેન્ટમાં જણાવજો. તો વિડીયોને આવી રીતના સપોર્ટ કરતા રહ્યો, શેર, લાઇક, સબસ્ક્રાઈબ. તો આવા નવા વિડીયો જોતા રહ્યો. જય માતાજી.